આ છે ઇન્ડિયાની top five most iconic S U Vs. Number એક પર છે થાર. ટુ લીટર પેટ્રોલ અને ટુ લીટર ડીઝલમાં આવે છે. આ ગાડી એકસો પચાસ બીએચપીનો પાવર આપે છે. આ ગાડી ફોર બાય ફોરમાં પણ આવે છે. આની માઇલેજ તેરથી પંદર કિલોમીટરની છે. આ ગાડીની પ્રાઇસ અગિયારથી સત્તર લાખ છે. થાર અત્યારની યંગ જનરેશનમાં બહુ ફેમસ છે. આ ગાડી ઘણા લોકો એડવેન્ચર કરવા માટે અને ઘણા લોકો ડેલી યુઝ માટે પણ લે છે. બીજા નંબર પર છે હ્યુન્ડાઈ ક્રેટા. આને લોકો ફેમિલી એસયુવી તરીકે પણ યુઝ કરે છે. આ ગાડીમાં one point five litre petrol, diesel અને ટર્બો ઓપ્શન પણ આવે છે. આ ગાડી એકસો પંદરથી એકસો સાઠ બીએચપીનો પાવર આપે છે. આ ગાડી ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ આવે છે. આની માઇલેજ સોળથી એકવીસ કિલોમીટરની છે, જે ડેલી યુઝ માટે સારી છે. આ ગાડીની પ્રાઇસ તેરથી વીસ લાખ સુધીમાં છે. ક્રેટામાં બેલેન્સ લુક, માઇલેજ અને કમ્ફર્ટ પણ મળે છે. આ ગાડીમાં ઓટોમેટિક સનરૂફ, ટચ સ્ક્રીન જેવા બધા ફીચર પણ આવે છે, એટલે સિટીના ઘણા લોકોને આ ગાડી પસંદ આવે છે. ત્રીજા નંબર પર છે ટોયોટા ફોર્ચ્યુનર. આ ગાડીમાં two point eight litre diesel engine આવે છે, જે બસો પ્લસ બીએચપીનો પાવર આપે છે. આ ગાડી ફોર બાય ફોરમાં પણ આવે છે. એની માઇલેજ દસથી ચૌદ કિલોમીટરની છે. આની પ્રાઇસ ચાલીસથી પંચાવન લાખ સુધીની છે. આ ગાડીમાં પાવર, રોડ પ્રેઝન્સ અને આની રિસેલ વેલ્યુ પણ સારી છે. ગવર્મેન્ટ ઓફિસરથી લઈ સીઈઓ, બધા લોકોને ફોર્ચ્યુનર પસંદ આવે છે. આ ગાડી ઘણા લોકોની ડ્રીમ કાર પણ છે. ચોથા નંબર પર છે ટાટા સફારી. આ ગાડીમાં ટુ લીટર ડીઝલ એન્જિન આવે છે, જે એકસો સિત્તેર બીએચપીનો પાવર આપે છે. આ ગાડીમાં ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ આવે છે. આ ગાડીની માઇલેજ પંદરથી અઢાર સુધીની છે. ગાડીની પ્રાઇસ સોળથી સત્યાવીસ લાખ સુધી છે. આ ગાડીને લેન્ડ રોવરના પ્લેટફોર્મ ઉપર બનાવેલી છે, જેનો લુક પ્રીમિયમ છે, જેની રિયર સીટ કમ્ફર્ટેબલ છે. ટાટાની ગાડી છે એટલે સેફ્ટી માટે બેસ્ટ છે. નંબર પાંચ પર છે લોકોની ડ્રીમ કાર જી વેગન. આ ગાડીમાં four litre V eight bi turbo petrol engine આવે છે, જે પાંચસો સત્યોતેર બીએચપીનો પાવર આપે છે. આ ગાડીમાં ઓલ વ્હીલ ડ્રાઈવ આવે છે, જે પાંચથી સાતની માઇલેજ આપે છે. આ ગાડીની પ્રાઇસ ચારથી સાડા ચાર કરોડ સુધી છે. આ ગાડી લોકોની ડ્રીમ કાર તો છે, પણ વધારે સેલિબ્રિટીઝ પાસે હોય છે. આ ગાડી અંદરથી એકદમ લક્ઝરી અને બહારથી પણ લુક બેસ્ટ છે. આ ગાડી રોડ પર નીકળે એટલે લોકો ફોનથી નહીં પણ આંખોથી ફોટો પાડી લે છે. સોરી, આ વિડીયોમાં એક ગાડીને સ્પેશિયલ મેન્શન આપીશ, જે છેલ્લા ઘણા વર્ષોથી ઇન્ડિયાના ઘણા લોકોની ફેવરેટ ગાડી છે. આ ગાડી છે સ્કોર્પિયો. સ્કોર્પિયો એક માફિયા ગાડી તરીકે પણ ફેમસ છે. સ્કોર્પિયો વિશે ડિટેલમાં એક વિડીયો આપણે અલગથી બનાવશું. આ વિડીયોમાંથી તમારી કઈ ફેવરેટ એસયુવી છે, કોમેન્ટ કરો. હું છું Kishan Rojara, મળીશ આવા નવા વિડીયોમાં.